છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર બોડેલી તાલુકાના ઉચાપાન અને બામરોલી સેજાની ઓચિંતી મુલાકાત લેતા બામરોલી ગામમાં 3 વર્ષથી અધૂરા રહેલા કામો ત્વરિત શરૂ થતાં ગામ લોકો અનેક આક્ષેપો કર્યા છે. તો નલ સે જલ યોજના અંતર્ગત હજી સુધી પાણી મળ્યું નથી તેવા પણ ભગુભાઈ કોલીએ આક્ષેપો કર્યા છે.
કોડી ભગાભાઈ મોહનભાઈ, બામરોલી વાલોઠી, તાલુકો બોડેલી. તે હું જણાવું છું કે આ બામરોલી ગામે સ્કૂલ ફળિયા સ્કૂલની કમ્પાઉન્ડમાં જ બનેલું છે સામૂહિક શૌચાલય, જે 21-22ના વર્ષમાં બનેલું છે. પરંતુ હાલ જોતાં અત્યાર સુધી બધું તૂટેલી હાલતમાં છે અને લોકો આજુબાજુ બધે સંડાસના ઢગલા છે. આ તારીખ એક દિવસ પહેલાં ડીડીઓ સાહેબની મુલાકાત હતી, એ સમય દરમિયાન થોડી રજૂઆત થઈ એટલે આ તાત્કાલિક અસરથી કામ ચાલુ કર્યું છે. પણ આ 3 વર્ષ પછી બી લોકોને સુવિધાનો અભાવ છે અને બનેલું છે જંગલ છે. અને બીજું ખાસ અમારે ડીડીઓ સાહેબને એવું કહેવું છે કે માજી સરપંચ હતા, એ લેડીઝ સરપંચ, એના ઘરવાળો જે તલાટી છે એનો કોઈ અહીં હક દાવો નહીં, કોઈ સેજો લાગતો નથી. તેમ છતાં એને વહીવટદાર તરીકે અધિકારીઓની મિલીભગતથી અહીં એને વહીવટ માટે વહીવટદાર નિમીને અને ભ્રષ્ટાચારને મોટું ઉત્તેજન આપી રહ્યા છે. અધિકારીઓ બી આમાં સામેલ હોય એવું અમારું માનવું છે. અને આ બાબતે એને તાત્કાલિક અસરથી વહીવટદાર તરીકેનો ચાર્જ પરત લઈ લેવો જોઈએ અને એને ભ્રષ્ટાચાર થતો અટકાવવો જોઈએ એવું અમારી લાગણી છે. અને આ વહીવટદાર તરીકે એ ના હોવો જોઈએ, સ્થાનિક તલાટી જે છે એને જ વહીવટ આપવો જોઈએ. એનો કોઈ સેજો લાગતો અને બોડેલી તાલુકાના અહીંથી 50 કિલોમીટર દૂર એનું નોકરીનું સ્થળ છે અને અહીં એને વહીવટ આપવામાં આવ્યો છે. બિલકુલ તદ્દન ભ્રષ્ટાચારને ઉત્તેજન આપતા હોય અધિકારીઓ તાલુકા લેવલના બી સામેલ હોય એવું અમારું માનવું છે. એટલે આ બાબતે આમાં તે તાત્કાલિક અસરથી એને વહીવટદાર તરીકે તેનો ચાર્જ પરત લઈ લેવો જોઈએ. અને આ શૌચાલય 3 વર્ષ પછી આજે આ રજૂઆત થતાં પાઇપો નાખવાનું કામ ચાલુ કર્યું છે. એટલે આ ભ્રષ્ટાચાર ના થયો તો શું કહેવાય? 3 વર્ષ સુધી લોકોને આવી સુવિધાથી વંચિત રાખવામાં આવ્યા છે કામગીરી નહીં કરીને, એટલે ખુલ્લો ભ્રષ્ટાચાર થયો છે નક્કી છે. અને આ બાબતે તપાસ થવી જ જોઈએ, અથવા તો પછી એનો ભાઈ ખર્ચો કયા વર્ષમાં પડ્યો એ બી એમને માહિતી આપવી જોઈએ. અને આ લોકો સ્વતંત્ર પોતે જ ડિસિઝન લે છે, ગામને કોઈને પૂછતા બી નહીં અને પોતાની મરજી મુજબ કામ કરે છે. ગામ લોકોને કોઈનો અભિપ્રાય લીધા વગર તમામ કામો કરે છે. પંચાયતની કોઈ કમિટી નહીં બોલાવતા, 5 વર્ષમાં કોઈ ગ્રામ સભા બી બોલાવી નહીં. આને તલાટી એટલે પોતો ઘરનો રાજા થઈ ગયો, એટલે પોતપોતાની રીતે એને બધા કામો પોતાની મરજી મુજબ જ કરે છે અને ગામની રજૂઆતને કોઈ ધ્યાન આપતું નથી. ડીડીઓ સાહેબ, હું હાજર નહોતો, ડીડીઓ સાહેબ મુલાકાત લઈને જતા રહ્યા, પણ એ આ બાજુ શૌચાલય બાજુ આવ્યા નહીં. મેં થોડો લેટ પડ્યો એટલે રજૂઆત કરી શક્યા નહીં, પણ ખાલી ગામ લોકોને જણાવ્યું કે ભાઈ આ મારે શૌચાલય બતાવવાનું હતું, એટલે આ હું જાણતો હતો. આ લોકોએ બીકના માર્યા કે ભાઈ આ કામ ચાલુ કર્યું છે.